નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ
પરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
સુરત સ્થિત પીપી સવાણી ગ્રુપ વલ્લભભાઈ સવાણી અને મહેશભાઈ સવાણી દ્વારા આયોજિત પિયરિયું લગ્ન પ્રસંગમાં છીએ. 111 દીકરીઓના જ્યારે આજે લગ્ન છે ત્યારે મને કહેતા આનંદ અને ગૌરવ થાય કે આ એક એવી સંસ્થા છે પીપી સવાણી ગ્રુપ કે જેણે 5000 કરતાં વધારે દીકરીઓનો કન્યાદાન કર્યો છે.
111 દીકરીઓના જે lagna samaroh યોજાઈ રહ્યો છે તેમને આશીર્વાદ દેવા આજે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી મોરારી બાપુ પણ પધારવાના છે, શેરનાથ બાપુ પણ પધારવાના છે, ઇન્દ્ર ભારતી બાપુ પણ પધારવાના છે.
174 દીકરીઓના પાલક પિતા તરીકે મહેશભાઈ સવાણીએ અનેક લોકોને સંદેશો આપ્યો છે.
તો આજે અનેક સંતો તે દીકરીઓને આશીર્વાદ દેવા પધારવાના છે. તો વિડીયોમાં જોડાઈ રહેજો અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે સરસ મજાના જે 111 બહેનોના જે લગ્ન યોજાઈ રહ્યા છે તે સંપૂર્ણપણે આપને નિહાળવા મળે.
વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુનું આગમન થઈ રહ્યું છે.
આધ્યાત્મિકતાનો મંચ, જ્ઞાન.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય રામ. મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સો દશરથ અજીર બિહારી. શ્રી રામ જય રામ જય.
સંતોને સૌ હૃદયના ભાવથી આવકારી સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. અને આજે ભાવનાઓના સંવેદનાઓનો આધાર લઈને વાત થતી હોય ત્યારે આ વાત કહેવાનું મન થાય કે ઠાકોરજીની સામે તમે ખાલી થાળી મૂકો, હોય થાળી, પણ ઠાકોરજીની સામે મૂકો એટલે પ્રસાદ થઈ જાય. હોય ખાલી પાણી, પણ ઠાકોરજીના પગને અડે ને તો એ શરણામૃત થઈ જાય, ગંગાજળ થઈ જાય. હોય ખાલી મકાન, ધજા ચડે એટલે મંદિર થઈ જાય. એમ હોય ખાલી શબ્દો, પણ જો આશીર્વાદ ભળે ને તો એ શબ્દો સાથે બહુ ભાવનાત્મક ભાવનો આધાર થઈ જાય. અને એટલા માટે જ બાપુના આજના આગમન સાથે સન્માનને આદર આવ્યું છે ત્યારે.
જીવનમાં આપણે યાદ
હા.
આજનું આ મનોહર મંચ દેદીપ્યમાન છે. જે બાપુનું મંચ ઉપર પીપી સવાણીના ઓટલે જ્યારે અભિવાદન થઈ રહ્યું છે ત્યારે આપણે આપણા સ્થાન ઉપર ઊભા થઈશું અને પૂજ્ય બાપુને જોરદાર તાળીઓથી વધાવીએ અને એનું અભિવાદન કરીએ કે પૂજ્ય બાપુએ હમણાં સદભાવના રાજકોટમાં એ કથા આપી અને વૃદ્ધાશ્રમ માટે જબરજસ્ત આશીર્વાદ આપ્યા. ત્યારે પૂજ્ય બાપુ જ્યારે આજ આવ્યા છે ત્યારે આજ પીપી સવાણીના આંગણે હરખના સો સો સૂરજ ઉગ્યા હોય એવો આજ આનંદ અને ગૌરવ છે. અને જે જગ્યા ઉપર પરેશભાઈ, મનીષભાઈ, જે જગ્યા ઉપર થી સંત વિદાય લે તો ત્યાં હંમેશા સૂનું સૂનું થઈ જતું હોય છે અને જ્યાં જ્યાં સંતનું આગમન થાય છે ત્યાં હંમેશા સોનું સોનું થઈ જતું હોય છે. એવા પૂજ્યવર આદરણીય વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુનું જ્યારે અભિવાદન થતું હોય, પાણીના 5 પુણ્ય મળે, છાશના 6 મળે, અન્નના અનેક મળે, તાળીના તો 13 પુણ્ય મળે. જોરદાર તાળીઓથી વધાવીએ પૂજ્ય બાપુને. જય સિયારામ, જય સિયારામ.
જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
સંપ્રદાયના સંતો પધારવાના પણ આ એક મંગલ કહેવાય.
तो बोल रही थी ना, क्या बोल रही थी?
તો આજે થઈ રહ્યું છે. પૂજ્ય મોરારી બાપુશ્રીએ બહુ સરસ વાત કરી કે આ સમૂહ લગ્નની શરૂઆત રામ અવતાર શ્રી રામચંદ્રના અવતરણથી થઈ. સૃષ્ટિના પ્રારંભમાં પણ યજમાન દ્વારા પુરુષોત્તમ બારની જાગૃતિ કરવામાં આવ્યા છે. કળિયુગમાં પણ આ સુંદર મહોત્સવની શરૂઆત ત્રેતાયુગમાં
સ્વયં પ્રભુ શ્રી રામચંદ્ર દ્વારા આ સમૂહ લગ્નની સુંદર આ વિધિને રિપીટ કરવામાં આવી. પરંતુ હું કહેવા જઈ રહ્યો છું કે આ સમૂહ લગ્નની શરૂઆત વાસ્તવમાં જોવા જઈએ તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણએ કરેલી છે. જેવી રીતે નરકાસુરના પ્રભાવથી 16,100 કન્યાને જ્યારે જેલમાં કેદ કરવામાં આવી અને ભગવાનને કે હવે અમારો કોઈ આધાર નથી, કારણ કે અમને કોઈ સ્વીકાર નહીં કરે,
સન્માન કરવા માટે હું વિનંતી કરીશ, પૂજ્ય વલ્લભભાઈ સવાણીને વિનંતી કરીશ કે
તો મહેશભાઈ સવાણી અને પીપી સવાણી ગ્રુપ. તો હું હૃદયથી આભાર વ્યક્ત કરીશ સમસ્ત પીપી સવાણી ગ્રુપ અને વિશેષ રૂપે દીપક દાદાનો કે જેમણે એક સુંદર સ્વપ્ન જોયું અદ્ભુત સપનાને સાકાર કર્યું. કારણ કે ભગવાન વિષ્ણુનું કામ પાલન કરવાનું છે. જેમ સંતો કહે છે કે સૃષ્ટિનું સર્જન બ્રહ્માજી કરે છે, પાલન વિષ્ણુજી કરે છે અને આનો સંહાર શિવજી કરે છે. આ ત્રણેય કામમાં, સૃષ્ટિના ત્રણેય કામમાં કોઈ અઘરું કામ તો પાલન કરવાનું છે. એટલા માટે અઘરું કામ ભગવાન વિષ્ણુએ કર્યું. કે લગ્ન કરાવવા કદાચ સરળ છે, પોતાની રીતે બધા સાથે ભેગા થઈ મોટા થઈ જાય, પણ મોટા થયા પછી આ નવ દંપતીઓનું છેક સુધી પાલન પોષણ કરવું આ સૌથી શ્રેષ્ઠ વાત છે. તો કદાચ ભગવાન વિષ્ણુ કૃષ્ણના આશીર્વાદ મહેશભાઈ ઉપર હશે કે જેના કારણે એમને એવું શક્તિ મળી છે, એવું બળ મળ્યું છે કે આ સમસ્ત નવ દંપતીઓનું વિશેષ છેક સુધી ધ્યાન રાખે છે અને એનું પોષણ કરે છે. ભગવાનને પ્રાર્થના કરશું કે જેમ ભગવાન દ્વારકાધીશે 16,108 સમૂહ લગ્ન કરાવ્યા, તો 5000 સમથિંગ તો પહોંચી ગયા છે, પણ ભગવાને પ્રાર્થના કરી કે પીપી સવાણી ગ્રુપ અને વિશેષ મહેશભાઈ સવાણીને એટલી તાકાત આપે, એ પણ 16,100 વિવાહ કરે અને વાસ્તવમાં ભગવાન પાસેનો વર લઈને પ્રાપ્ત.
જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ શ્રી રામ જય રામ જય રામ. મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સો દશરથ અજીર બિહારી.
Shri Ram જય રામ.
बापूजी, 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 बापूजी। ये आगे की 89 लाख बापूजी आपके उससे जाएंगे। आगे की 89 लाख में आपका हमें आशीर्वाद मिलेगा। जय श्री राम।